ગણપતિ બાપ્પા મોરયા, વિઘ્નહર્તાની વિદાય. ગણેશ મહોત્સવને લઈને ગામડા તેમજ શહેરોમાં આનંદ જોવા મળે છે. ત્યારે હિંમતનગર તેમજ આજુબાજુના ગામડાઓમાં બાપાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. આમ સ્થાપન કર્યા બાદ ગણપતિ બાપાને છપ્પન ભોગમાં પ્રસાદ ધરવામાં આવે છે અને તેમની પૂજા અર્ચના કરી લોકો ડીજેના તાલે રાત્રે ગરબે રમે છે. આમ બાપાને વિદાય કરવા એટલે કે પધરામણી લોકો અલગ અલગ દિવસે કરતા હોય છે. જેમ કે અમુક નાના ગામડાઓમાં પાંચ દિવસ બાદ વિસર્જન કરે છે, તો શહેરો પણ અલગ અલગ દિવસે બાપાનું વિસર્જન કરે છે. ત્યારે હિંમતનગર તેમજ આજુબાજુના ગામડાઓમાં ગઈકાલે વિઘ્નહર્તાની વિદાય કરવામાં આવી હતી. વિઘ્નહર્તાની વિદાયમાં લોકો ડીજેના તાલે વાજતે ગાજતે બાપાની આરતી ઉતારીને પાણીના પ્રવાહમાં વિદાય આપી હતી. રિપોર્ટર ભારતસિંહ રાઠોડ, સાબરકાંઠા.
Subscribe now and press the bell icon. Never miss an update.